અચાનક સસ્તું થયું સોનું, માત્ર આટલા હજાર રૂપિયામાં મળશે એક તોલું સોનું, છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ તોડ્યો. મિત્રો, ભારતમાં સોનું સાંસ્કૃતિક અને આર્થિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે રોકાણકારોની સૌથી પહેલી પસંદ છે, ખાસ કરીને લગ્નો અને તહેવારો માટે મહત્વપૂર્ણ છે. સતત બદલાતી બજારની પરિસ્થિતિઓ સાથે રોકાણકારો અને વેપારીઓ વધઘટ પર નજીકથી નજર રાખે છે. ગતિશીલ વલણો અને અસરકારક વધઘટ માટે અપડેટ રહેવું ખૂબ જ જરૂરી છે. દુનિયામાં વધતી અનિશ્ચિતતાના કારણે લોકો પોતાના પૈસાને સુરક્ષિત રાખવા માટે સોનામાં રોકાણ કરી રહ્યા છે, જેના કારણે તેની કિંમત ઝડપથી વધી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની એક નીતિને કારણે અમેરિકી શેરબજાર સહિત સમગ્ર વિશ્વમાં ઘમાસાણ મચાવી દીધું છે. આ વચ્ચે આજે સોનાની કિંમતમાં ખૂબ જ મોટો ઘટાડો જોવા મળ્યો છે. બુધવાર તારીખ 9 એપ્રિલે સોનાના ભાવમાં થોડી લગભગ 230 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. દિલ્હીમાં આજે 24 કેરેટ સોનું 90,530 રૂપિયા સુધી પહોંચી ગયું છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 83,000 રૂપિયા પર પહોંચી ગઈ છે. આજે ગુજરાતના અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરામાં 22 કેરેટ સોનાનો ભાવ 82,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો ભાવ 90,420 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયો છે. બુધવાર 9 એપ્રિલ 2025ના રોજ ચાંદીનો ભાવ 93,900 રૂપિયા પ્રતિ કિલો રહ્યો છે. ચાંદીના ભાવમાં આજે કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. દુનિયામાં વધતી અનિશ્ચિતતાના કારણે લોકો પોતાના પૈસાને સુરક્ષિત રાખવા માટે સોનામાં રોકાણ કરવાનું સૌથી વધુ પસંદ કરે છે, જેના કારણે તેની કિંમત ઝડપથી વધી રહી છે. પણ હવે નિષ્ણાતોનું કહેવું છે કે સોનાના ભાવ જલ્દી ઉતરી શકે છે. સોનામાં શા માટે થયો સૌથી મોટો ઘટાડો? મિત્રો, છેલ્લા કેટલા દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સોનાનો ભાવ 5 સપ્તાહથી ટોચે પહોંચી ગયો હતો. આ પછી શુક્રવારે સોનાના ભાવમાં સૌથી મોટો ઘટાડો જોવા મળ્યો હતો. નિષ્ણાતોના મતે જ્વેલર્સ અને સ્ટોક માર્કેટ દ્વારા ભારે વેચાણને કારણે આવું બન્યું હતું. વાસ્તવમાં પ્રોડ્યુસર પ્રાઇસ ઇન્ડેક્સ પીપીઆઈમાં ઘટાડો અને સાપ્તાહિક બેરોજગારીના દાવાઓમાં વધારા પછી તીવ્ર પ્રોફિટ બુકિંગને કારણે યુએસમાં સોનાના ભાવમાં તીવ્ર વેચાણ જોવા મળી હતી. ડોલરમાં વધારો અને મિશ્ર યુએસ મેક્રો ઇકોનોમિક ડેટાએ વેપારીઓને ફેડરલ રિઝર્વની વર્ષની છેલ્લી પોલિસી મિટિંગ માટે પહેલા નફો બુક કરવા માટે પ્રોત્સાહન કર્યા હતા. મિત્રો, આંતરરાષ્ટ્રીય બજાર દર, આયાત નિઃશુલ્ક કર અને નિકાસ દરોમાં વધઘટ મુખ્યત્વે ભારતમાં સોનાના ભાવને અસર કરે છે. એકસાથે આ પરિબળો સમગ્ર દેશમાં દૈનિક સોનાના દરો નક્કી કરે છે. મિત્રો, શું તમે સોનું ખરીદવાનું પસંદ કરશો? હા કે ના લખીને નીચે કમેન્ટ કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.